એ ડોક્ટર સાહેબ,
બોલ ને ભાઈ, શું થાય છે?
તમે મારા બાપલિયા હવે આયા, તમે લીંદર ન કરો, કઈક મારા હામું જોવો મારા બાપ.
ઓહો, કા દુખાવો થાય છે વધારે?
અરે ડોક્ટર સાહેબ, હું ને તો હક નથી પડતું, આખા શરીરમાં જીવડા હવરે હે.
હા હા, રે રે, હું તપાસ કરી લઉં. હા,
કરો ડોક્ટર સાહેબ, કરો. ઓયમાં.
ઉધરા ખાજો હોય. હા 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 હા, હવે તને છે ને આ ખાટલામાં શું એક અણીસર દઈ દઉં, હમણાં હરખું આવી જશે. હા,
ડોક્ટર સાહેબ, મને હું હું કહું તમને, સફરજન નું કાંઈ થાય એવું છે અને મારે આગળ પાછળ કોઈ છે નહીં.
શું કે? સફરજન થઈ જશે. હા, મેં કોલ કરીને મગાયા છે. હા, આમાં સુઈ જાઉં, હું એક અણીસર દઈ દઉં તને,
કાંઈ કાંઈ વાંધો નહીં. ઓયમાં, એ મારા નાથ.
હમણાં હરખું આવી જાય. હા ભાઈ, શું?
ડોક્ટર સાહેબ, મરાઈ ગયા.
હા હા હા, બસ બસ બસ, લાગી ગયું લાગી ગયું. હા,
ડોક્ટર સાહેબ, તમે જ્યાં ત્યાં ઇન્જેક્શન મારી મારી મારો લાલ કીધે ગયા.
હમણાં આરામ કર, હમણાં હરખું આવી જાય છે ભાઈ. તું ખોટી રાડ્યું નો નાખ, નકર હું તને રજા આપી દઈશ.
ડોક્ટર સાહેબ, કોક આવતું એવું લાગે.
હા, એ આ મારા ગોય એટલે તમને દેખાય જ. હા, શું કરું?
આ બાપ.